નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા ઉપર થયેલા હુમલાના કેસમાં tapas કરી રહેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે સમન્સ આપ્યા બાદ પીઆઈ ડીવી ડાંગર અને કેએસ પટેલ આઈજી કચેરી ખાતે હાજર થયા હતા. બગદાણા હુમલા કેસમાં tapas કરી રહેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા બગદાણાના પૂર્વ પોલીસ ઇન્સ્પેક્ટર ડીવી ડાંગર અને mahuva ના પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલને puchhparachh માટે સમન્સ પાઠવવામાં આવ્યા હતા. આજે બંને પોલીસ અધિકારી આઈજી કચેરી ખાતે tapas ટીમ સમક્ષ હાજર રહ્યા હતા. આઈજી કચેરી ખાતે tapas ટીમ દ્વારા બંને પોલીસ અધિકારીઓની puchhparachh હાથ ધરવામાં આવી હતી.